મારા બેટા મને મેલીને બેહાડીને જતા રહ્યા હે. આટલા વાગ્યા, કેટલા વાગ્યા છે હાલ? ભૂખ લાગી છે મને તો. ક્યાં આવશે હાલે? તું મેલીને જતા રહ્યા, નાહી જો સારું, પણ પકડીને પહાડ આવે છે. સારું, બંદૂકની બીક લાગે, ગોળી મારી દે તો. તો જ્યાં યાર
હાલો,
તો તમારે જોવાનું કહો.
જોવાનું તમારે, તમે તો મને જ હલવા આવે એમ છો.
અને એવું જોઈએ ને
બેઠા તો સર
પાતું જ નહીં.
તમે તો ખવડાવ્યું હે, મને તો ભૂખ લાગી હે.
તમે બે ખાઈને આયા
અમે તો કા બાકી મિલીએ.
એવું તો ભગવાનનું કોઈ
તે
કાળો તો મને ભૂખ
કરવું પડશે.
નહીં, હું કહું
લાગી હે.
હા,
એને આપણે ખવડાવવાનું પીવડાવવા લાઈન મેલે હોય કે
હવે એનો બાપુ પૈસા લઈને નહીં આવે તો ઘડી તો ખવડાવ પીવડાવો, હમો તો રાખવો પડશે ને.
હવે આપણું પૂરું થતું નહીં, એને ચોહી લાઈન પૂરું કરશો તમે?
એ તો કોક કરો, હોટલ બોટલમાં લેતા હો.
કુદાડો અમને ખવડાવ્યું.
એટલે પાણીની બોટલ બાચી હાલતા નહીં, ખવડાવવાની વાત કરે.
અને તમે ડોન હો, અને તમે ડોન હો
કોઈ શક
તો તમે મને તો બધાને કશું નહીં, નિમ્મુ નાહી ગયો હતો.
એ તો અમને તારા ઉપર વિશ્વાસ હતો, વિશ્વાસ હતો.
તો ના ના હે, હમણાં વિશ્વાસ હતો તારા ઉપર, તું જાય જ નહીં એટલે જ તને છૂટો મેલે.
જતો રહે, સારું હતું.
તે કઈ બહુ મોટી મોળખોમી કરી. ડાબા આનું મોઢું હાથ બે બંધો હવે.
કોણ તો
નતું બોલવાનું,
લ ડાબા જમણા એક હાથ બંધો ને એક મોઢું બંધો.
પણ ભૂલ થઈ ગઈ. નહીં દઉં, નહીં દઉં, બોલતો નહીં, પણ નહીં દઉં, હું નહીં દઉં.
બોલ બોલ ના ચાલે, બંધોય ના. ના, તું મોઢું બંધ, આવ બોલવાનું બંધ કરી દે. હાથ બંધોય ના,
એ પણ આરો હાથે ચો હેડવાનો, પગે હેડવાનો હો, હાથ બાંધી નું કરશું
આપણે મારા નહીં બંધો હાલ.
બંદૂક કરવા લાયા, આ તો બિયા લે.
તું તો શિખર ડોન હક શું હો?
હમ હમ
હારો આ પહેલું કે હું જઈને આવું, હા ના આવ્યો ચમ નહીં. હવે ખાયો આ ઠંડીનો બેઠો બેઠો હું ઠરવા માંડ્યો બહાર. આ પેલા રોનકને ફોન કરવા દેજે, છોકરાને એના ઘેર ગયો તો આવ્યો. હવે ફોન કરી પૂછી તો લેવા દે. હલો, એટલે રોનક બેટા, તાર ઘેર પહેલું આવ્યો તો?
હલો. ના ભા, દિલીપ ભા નહીં આવ્યો ભઈલું.
એટલે આ એરો તારા ઘેર આવવાનું કઈ ગયો હન, તાર હવે રસ્તામાં હજુ ઘેર આવ્યો નહીં હજુ?
ના, હું તો લખું ભઈલું નથી આવ્યો.
એ હારું હેડો બેટા.
મારા જોડે તો આવ્યો જ નહીં ને.
એ હારું હેડો, કશો વાંધો નહીં હો.
એ.
હારો ઓના ઘેર ગયો નહીં છોકરાને હવે રસ્તામાં કોઈ થયું જ નહીં હોય ને, ગોતવા તો જવું જ પડશે, નકર આ છોકરું હજુ આટલા વાગ્યા તો આવ્યું નહીં. હા જોવા દે, ગોતવા તો પડશે જ ને. આટલી બધી ઠંડી પડે ને હારું છોકરું હોય નહીં. આ ચોક સુધી જીવા દે, ચોકમાં મારા બેટા બેઠા હોય હે. આ તો સારું ખોટું બોલીને જતું રહે છોકરું, પણ તો લાગતો નહીં છોકરું. આર્યો પેલા ઘેર આવે ને તો પડી જ જાવું હાથ. એટલે સારું આ ચોકમાં નહીં જોયો છે ચોકન લે, કશું વાંધો નહીં, તપાસ તો કરવી પડશે. બે જણા ભેગા થઈને કોકને ગોતવા પડશે. આ છોકરું હવે સારું બે હંતાણું નહીં ચોય, તો સારું છોકરું સબરું થઈ ગયું. કશો વાંધો નહીં.
બસ હમણાં હવે કોમ કરો, કોને કે તારા બાપનો નંબર લગાવો, મારા પૈસા છે મને કોઈ દેખાતું નહીં. લે નંબર લગાવીને હવે હું વાત કરીશ. હવે વાત કરશે કાળુ ડોન.
પૈસા નહીં આજ હું આને છોડવાનો નહીં આજ.
આ લે ગોળી માર દે, પૈસા ના આવે તો.
એટલે નવો નંબર કનો આવ્યો?
હાલો
હલો,
દિલીપજી આગેવાન બોલ્યા?
હા બોલો બોલો.
હું કાળુ કિડનેપર બોલું.
કોણ?
કાળુ કિડનેપર.
એ ચિયો આવ્યો આવું?
એટલે આ ડોન ડોન
કનો?
તમારો છોકરો જીવતો જોતો હોય તો દસ પેટી લઈને જગ્યાએ આવી જાઓ અમારે.
એટલે હાલ જ ઘર લઈ દસ પેટી લઈને આવ્યો, તમને હાલ દઉં, મારે ચૂલો અને હળગાવવાનો યાર.
એ પેટી નહીં, દસ પેટી એટલે દસ લાખ
હા,
રોકડા રોકડા.
રોકડા.
એ એ કેવા વળી?
એટલે આ તારા બાપાને આગેવાન કરે બનાવ્યા?
હમ
અડાબા મોટું ખોલ દો. શું કે
એટલે ભાઈ તમે જે બોલતા હોય.
મેં તમે કીધું તું મારા કાકા જોડે ફૂંચી ખવાય નહીં, શું હાલશે તમને?
વાત કરાવો, વાત કરાવો.
આ આ તમારા બાબલાથી વાત કરો. બોલ
હલો
હા,
કાકા,
એટલે ભાઈ તું બોલ્યો
હોવ
અને એ કોણ ડોન ડોન કરે કોણ એ?
આ આ વાયને મેં કિડનેપ કરી લીધો હો, બંદૂક લઈને આવ્યા હતા.
એટલે ગોડા તારા કિડનેપ થવાય તોડી ના ઉડાય.
ત્રણ બંદૂકો હો મારા ઉપર.
હારું હાલ વાત કરું, હાલ વાત કરું.
કાકા મને ખવડાવ્યું નહીં, માં ખાવું હો,
તું જબર પૂછ્યો થઈ જાય, અમૃત ખાઈને ઘેર થઈ ગયો
ભૂખ લાગી મને તો.
અડાબા મોટું બંધ, મોટું બંધ, બહુ વાત નહીં કર.
તું, એ ભૂકર થઈ ગયો.
અવાજ વાપરી લીધો?
હલો, હા વાત તો હવડ્યો ભાઈ.
હા તો હવે તમારો છોકરો મારા કબજામાં.
એટલે તો એ બૈરું આદમી બોલે.
અરે એમ નહીં,
હા,
તમને આગેવાન કરીને બનાયા યાર, કોઈ ખબર જ પડતી નહીં.
ગોમત ગોડું આગેવાન બની ગયા.
બની ગયા. તમારો છોકરો તમારા જોતો હોય જીવતો તો દસ પેટી એટલે બાકસ નહીં, દસ લાખ રૂપિયા લઈને આ મારો આદમી કે એ જગ્યાએ આવી જાઓ.
હા, એટલે પણ એને ભૂખ લાગી હતી, એને ગળી બળી ખવડાવતા નહીં, નકર એને શરદી થઈ જાય. નેટ ઉભો કર્યો એને.
હા, એટલે એને અમે કિડનેપિંગ કરીને કિડનેપ કરીને લાયા. હવે એને મહેમાન ગતિ કરવા નહીં લાયા.
ઓ પા તો મોહનથાળ બોહનથાળ ખવડાવતા નહીં, નકર હું એને શરદી થાય, ભાઈ નવું મારે તો નવું નાટક ઊભું થાય.
તમે જેટલા જલ્દી પૈસા લઈને આવશો એટલા જલ્દી તમારા છોકરાનો ભેટો થઈ જશે. તમારે
એટલે કિડની ભાઈ મારા જોડે પૈસા નહીં, પણ ખોટા પૈસા લાવું.
તો મને કિડનેપ ભાઈ બોલ્યું કે કિડનેપ ભાઈ.
કિડનેપ ભાઈ કાળું ડોહાન, હું કાળું ડોહાન.
એટલે કાળુ ડોન ખોટા પૈસા લાવું ચાલશે?
આ તો અમે તમારા છોકરાને માર દઈએ અને ખોટો છોકરો આલ દઈએ તો ચાલશે?
પૈસા આલુ ખરી, પણ કેટલી બીટલી કાઢ ના લેતા નહીં.
કશું કોઈ ના કરશે નહીં. તમે જેટલા જલ્દી પૈસા લઈને આવશો એટલો ઝડપી તમારા છોકરા ભેગા થશો. બોલો, વાયદો કરો, કેટલા કેટલું આમ ટાઈમ લાગશે તમારે પૈસા લઈને આવતો?
ઉજળી લઈને આવું, ઉજળી બે દાડા છે.
એક એક કામ કરો, તમે પૈસા નહીં જોતા, અમે તમારા છોકરાને ગોળી જ માર દઉં. અમે આ બંદૂક રિલોડ કરીને જ બેઠો હું.
કશો વાંધો નહીં, બે દાડા છે, પૈસા તમે આલો તો ઘડી રાખજો, એને ખવડાવજો પાછા.
હા, તો હાલ લઈને બે દાડાનું ટિફિન મોકલાવી દો. અમારે જો ખાવાના ફોફા એને ચોય ખવડાવું.
એટલે આવડા મોટા ડોન છોકરાને કિડનેપ કરે, ખાવા પૈસા નહીં લે.
હવે ડોહાન તો બંધ તો બની ગયા, હવે પૈસા જ નહીં. આ તમારા છોકરાને તો એ તમત ઉઠાયો.
હારો, કશું કરતા નહીં ને, હું કરું પૈસાનું વળો.
જેમ બને એમ જલ્દી કરજો.
હા, જેમ બને એમ જલ્દી.
એ હા, આ પાછા હાલો, પોલીસ પોલીસમાં જોણ કરવાનું કરતા નહીં, એટલે કે તમારો છોકરો ગયો.
હા હા, પણ કશું કરતા નહીં ને તમે.
એ તો વાંધો નહીં, તમે જેમ બને એમ ઝડપી પૈસાનું કરો.
એ હારું હારું.
એ હા,
તારા બાપાના આગેવાન કને બનાયા હવે?
ઓહો, લે
હમ
મોઢું ખોલ ડાબા, મોઢું ખોલ એનું.
બોધું જ નહીં મારે કઈ થાવ ખોલા બોધાવ કરો
પગારાનો આલુ તને.
વધારે દેજો.
કાલ તો વધારે હું કેટલી વાર વધારો
શું કહો?
હું કહેતો હતો, આગેવાન કને બનાવ્યો?
મને નહીં ખબર.
એ તો આવે ને ડાયરેક્ટ પેલું રૂમમાં કપે નાખીને જતા રહે કે હું આગેવાન.
ના આગેવાન તમારા ઘરના આગેવાન. હા
પૈસા કેટલા પડ્યા તમારા ઘરમાં?
ઊંચી ખાવાય નહીં,
લાવશે તો એના
બે દાડે હું શીશડી ખાઉં.
તો હવે બે દાડા ભૂખી રહેવું પડશે તારે.
ના, મને ખવડાવો, મને ભૂખ લાગી હે.
તારા બાપો પૈસા લઈને નહીં આવે તો સુધી તને ખાવાનું તો દૂર, પોણી એ નહીં મળે. ચોખ્ખી ચટવાટ, પોણી નહીં મળે.
પોણે તાલજો.
ઓય હા, એ નહીં, ઓય હા તો ઘડી તારી જિંદગીમાં ધૂળ પડી એટલું સમજી લે તાર.
અમને જ કોઈ બાચી હાલતું નહીં.
હવે હું કરું?
કોઈ નહીં, હવે તારો કાકો આવે તો ઘડી બેસી રહેવાનું.
તું બેહી રે ચૂપચાપ, મોઢું બંધ કર ડાબા, મોઢું બંધ કર એનું.
મને ઊંઘ કહું કે તો હાલો, હું સુઈ જાઉં.
હા, એટલે તને હવે મહેમાન ગતિ નહીં લાયા, કિડનેપ કર્યો અને બહુ બોલવાનું ઓછું રાખ, કે ગોળી માર દે.
નકર આ ધટિયન બટિયા રે નેદી નાખીશ બધું. એમ
ડાબા જમણા. હવે આ છોકરાનું મોઢું જો તમને દયા આવે, છેવટે ચોકથી માગી લઈને એને ખવડાવો.
એટલે અમે માગવા જઈએ એના ઓલે
હા તો તમે હોય બેહો મારી ખુરશી, હું નીકળી જાઉં માગવા.
તો જો કે તાણા અહીં મેં સારું આપણે સારું ગમે પાછું
હું તમારો બોસ છું. હું કોણ? હું કોણ?
કાળુ ડોન.
કાળું ડોન. હા ભૂલી જવામાં તો એવું મગજ એવું થઈ ગયું ને હમણાં એટલે.
તું બધા ઓછી ખાવાનું રાખ.
પેલા કિડનેપરનો સારો ફોન આવ્યો તો બધી નોમે કેવું હતું, કાળુ ડોન. ઓહો, કશું વાંધો નહીં. હવે પૈસાનું કોક સેટિંગ કરવું પડશે અને હવે પૈસા તો આપણી જોડે હા નહીં, હા પણ આપણે કાઢવા નહીં, પણ બારોબાર ચોક પડતું હોય ને તો કરાવી દઈએ. હવે એટલે માતાલાલના ઘેર જવા દે મને, માતાલાલ જોડે થોડા લઈએ એટલે હું આપણે થાય. એટલે હાલો તો માતાલાલના ઘેર જવા દે મને.